માઈ ભક્તોને આવકારવા તંત્ર અને પોલીસ બની છે સજ્જ. અંબાજી ખાતે બારમીથી શરૂ થનાર ભાદરવી પૂનમના મેળા માટે પાંચ હજાર ઉપર પોલીસ કર્મીઓ સાથે વહીવટી તંત્ર પણ બન્યું છે સજ્જ. યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં બારથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવતી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી હોલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલી વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે, જેના માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ છવ્વીસ જેટલી સમિતિઓ પણ બનાવાઈ છે. સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારી નિયુક્ત કરી તેમના સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય એ રીતનું આયોજન થયું છે. અન્ય જિલ્લાઓમાંથી પસાર થતા પગપાળા સંઘોને કોઈ મુશ્કેલી ન પડે માટે અન્ય જિલ્લાઓના કલેક્ટરો સાથે પદયાત્રીઓની તમામ સગવડો સચવાય એ માટેની વ્યવસ્થા ગોઠવવા સંકલન મિટિંગ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માઈ ભક્તોને અંબાજીમાં પધારવા અને મા અંબાના દર્શન કરવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું હતું, તેમજ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એ માટે માતાજીને પ્રાર્થના પણ કરી હતી.
આગામી બાર સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે. ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે. ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે. ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે. ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી સમગ્ર રાજ્ય, દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માઈ ભક્તોને આ જે ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું. જિલ્લા વહીવટી તંત્ર BANASKANTHA વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી, જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ફરી એક વખત તમામ માઈ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે, માતાજીના દર્શન કરવા માટે, આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું. ધન્યવાદ. જય અંબે.
જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ મેળામાં પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી સુરક્ષા અને સલામતી અંગેની વિગતો પૂરી પાડી હતી. તેઓએ BANASKANTHA પોલીસ કટિબદ્ધ હોવાનું જણાવી માઈભક્તોને મેળામાં પધારવા આમંત્રણ આપ્યું હતું.
ને આસ્થાનું વિશેષ કેન્દ્ર એટલે કે મા અંબાજીનું યાત્રાધામ એટલે કે અંબાજી, તેને લઈ અને અમારા ડીજીપી સાહેબ અને આઈજી સાહેબ તરફથી સતત સૂચનાઓ મળે છે. આપણા રાજ્યના હોમ મિનિસ્ટર સાહેબ અને સીએમ સાહેબ દ્વારા બી સતત સૂચનાઓ મળે છે કે જેથી કરીને લોકોની સુખાકારીમાં, તેમની સેફટી અને સિક્યુરિટીમાં વધારો થાય અને આવા પ્રસંગે પોલીસ જે યાત્રીઓને શું ફેસિલિટી આપી શકે એના માટેનું એક વિશેષ આયોજન કરેલું છે. પોલીસ દ્વારા બાવીસ જેટલા ઝોન અને નવ જેટલા સેક્ટરની અંદર વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે કે જેમાં જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબી અને પોલીસના જવાનો કુલ મળીને આશરે પાંચ હજારથી વધારે પોલીસોનો આની અંદર સમાવેશ થાય છે. ત્રણ લેયરમાં પોલીસોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે જેની અંદર મોટા રોડ ઉપર ફોર વ્હીલર, નાના અને સાંકડા રોડો ઉપર પેટ્રોલિંગ જે છે એ અમારા ટુ વ્હીલર દ્વારા અને એના સિવાય જે જાડી ઝાખરાવાળા જંગલ વિસ્તાર છે તેની અંદર જે છે એ ઘોડા દ્વારા પેટ્રોલિંગ થાય એ પ્રકારનું આયોજન કરેલું છે. સાડી ત્રણસો જેટલા સીસીટીવી કેમેરા માત્ર ને માત્ર ભાદરવી પૂનમ એટલે કે અંબાજી નું આ મંદિર, ગબ્બર અને તેની આસપાસના પથને લઈને આયોજન કરેલું છે. એ સિવાય વિશ્વાસ પ્રોજેક્ટના અંબાજીની અંદર દોઢસોથી વધારે સીસીટીવી કેમેરા છે, તેના દ્વારા પાલનપુરના અમારા કંટ્રોલ રૂમ ખાતેથી બી એની ઉપર સુપરવિઝન રાખવામાં આવનાર છે. નવ જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમ, દસ જેટલી બીડીડીએસની ટીમ અને પાંચ જેટલા ઇન્ટરસેપ્ટર વાહનો કે જે continuous twenty four by seven કોઈ પણ જગ્યાએ રેકોર્ડિંગ કરી શકે એ પ્રકારનું વિશેષ આયોજન કરેલું છે. એક પણ એક્સિડન્ટ ના થાય એના માટે જે થઈ અને તમામ સેવા કેમ્પો રસ્તાની ડાબી બાજુ રહે અને એ જ જગ્યાએ લોકો પણ ડાબી બાજુ જ અવરજવર કરે એ પ્રકારનું પહેલેથી એક પ્રી પ્લાન કરવામાં આવેલો છે. એ સિવાય અમે લોકોની સુખાકારીમાં વધારો કરી શકીએ એના માટે થઈને મેડિકલ, ખાસ કરીને લોકોને કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો રેવન્યુની સાથે સાથે પોલીસની બી બે એમ્બ્યુલન્સની ટીમો અમે લોકોએ તૈનાત કરેલી છે. મહિલાઓની સેફટી અને સિક્યુરિટી માટે થઈ અને વીસ જેટલી સી ટીમોની પણ આયોજન પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. Thank you.
Shri Arasuri Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓનો આખરી ઓપ અપાઈ રહ્યો છે.
બાર તારીખે રથના પ્રસ્થાન સાથે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ વખતે દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે અને ભક્તો સવારે છ થી બાર વાગ્યા સુધી અવિરત માતાજીના દર્શન કરી શકશે. એલઈડી સ્ક્રીન અને પ્લાઝામાં ટીવી પર મેળાનું સતત જીવંત પ્રસારણ કરવામાં આવશે. બ્રોશર અને ક્યુઆર કોડ દ્વારા મેળાની સંપૂર્ણ સુવિધાઓ અને વ્યવસ્થા અંગેની માહિતી મેળવી શકાશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર સહિત જિલ્લાભરમાંથી ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતે પ્રીવિયસ સ્લાઇડ, હા, જે જુદી જુદી વ્યવસ્થાઓ છે એની વાત કરીએ તો સૌપ્રથમ દર્શનની વ્યવસ્થા જે છે મંદિરની, આપણે રોજબરોજ કરતા, નેક્સ્ટ, રોજ.
ભાદરવી પૂનમ મેળાને અનુલક્ષીને યોજાયેલી પત્રકાર પરિષદમાં અત્રે ઉપસ્થિત જિલ્લાના પોલીસ વડાશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી, ઉપસ્થિત સર્વે અધિકારી મિત્રો અને આ
શ્રી, તમે તમામ પત્રકાર મિત્રો કે જે અમારા ભાવભર્યા નિમંત્રણને માન આપીને આપ સર્વ પધાર્યા છો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપને જણાવું કે કોરોના બાદ, એટલે કે બે હજાર ને બાવીસથી જ્યારથી આપણે ભાદરવી પૂનમની ફરીથી શરૂઆત કરી છે આ.
આદરણીય એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને વહીવટદાર સાહેબ, ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસમાં આજે જે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, મંદિર ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટીતંત્ર વતી તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત.